જામનગરના સપડા ખાતે આવેલા પૌરાણિક શ્રી સિદ્ધિવિનાયક મંદિરે ભક્તોની ભીડ જામી છે. જામનગરથી કાલાવડ ધોરીમાર્ગ પર 22 કિ.મી. દૂર આવેલા સપડા ગામ નજીક સપડેશ્વર શ્રી સિદ્ધિવિનાયક ગણેશજીનું મંદિર આવેલું છે. સપડાના સિદ્ધિવિનાયક મંદિરે દર્શન કરવા માટે દરેક ગણેશ ચતુર્થીના આગલી રાત્રે જામનગર શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાંથી અનેક ગણેશ ભક્તો પદયાત્રા કરીને પહોંચે છે અને વહેલી સવારે પહોંચતા હોય છે, જ્યાં આરતીમાં જોડાઈને દર્શનનો લહાવો લેતા હોય છે. આ વખતે પણ શ્રદ્ધાળુઓ, ગણેશ ભક્તોએ બહોળી સંખ્યામાં પદયાત્રા કરીને ભગવાન ગણેશજીના દર્શન કર્યા હતા. જામનગર નજીક સપડા સિદ્ધિ વિનાયક મંદિર ખાતે વૈશાખી ગણેશ ચતુર્થી મહોત્સવ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન. દર વર્ષે મોટી સંખ્યામાં જામનગરવાસીઓ વૈશાખી ગણેશ ચતુર્થીની ઉજવણી કરવા માટે પગપાળા ચાલીને જાય છે. સપડા અહીં સ્વયંભૂ સિદ્ધિ વિનાયક ગણપતિ બાપા બિરાજમાન છે.